જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. ઉનાળામાં આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય અને એકદમ ટેસ્ટી અને છાશનો સ્વાદ વધારી દે એવો પરફેક્ટ માપ સાથે છાશનો મસાલો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં અહીં 200 ગ્રામ એકદમ તાજી કોથમીર લીધી છે. કોથમીર આપણી આંખોની રોશની માટે ખૂબ જ ઉપયોગી છે. કોથમીરના પાછળના ભાગને હવે આપણે કટ કરી લઈશું.
કોથમીરની જુડી ખોલીને
અંદરથી જે આવા ખરાબ પાન હોય અને પીળા પાન હોય એને આપણે કાઢી નાખીશું. હવે આપણે મોટા વાસણમાં પાણી ભરીને લઈશું અને ધાણાને આ રીતે 2થી 3 પાણીથી ધોઈ લઈશું. હવે ફરીથી આપણે બીજું ચોખ્ખું પાણી લઈશું અને 1 કપ ફુદીનાના પાનને પાણીમાં નાખીને સારી રીતે આપણે ધોઈ લઈશું. ફુદીનો ડાયજેશન માટે અને પેટના રોગો માટે ખૂબ જ ગુણકારી હોય છે. અને આ પાનને પણ આપણે કાણાવાળા વાસણમાં ઘાટી લઈશું. હવે ફરીથી બીજું ચોખ્ખું પાણી લઈશું.
હવે આપણે 8થી 10 નંગ જેટલી લીમડાની ડાળી લઈશું અને આ લીમડાને આપણે સારી રીતે ધોઈને એક કાણાવાળા વાસણમાં ઘાટી લઈશું.
હવે આપણે જે લીમડો, કોથમીર અને ફુદીનાના પાનને ધોયા છે, આ ત્રણેયને ઘરમાં પંખા નીચે જ એક કોટનના કપડા ઉપર આવી રીતે છૂટા છૂટા સૂકવી દઈશું. તો આ ત્રણેય વસ્તુ એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે સૂકવી લઈશું. તો 1થી 2 દિવસમાં આ ત્રણેય વસ્તુ એકદમ સુકાઈને ક્રિસ્પી થઈ જાય છે. તમે તડકામાં સુકવશો તો આ પાનનો કલર એકદમ કાળો પડી જાય છે. જો તમારી પાસે માઇક્રો ઓવન હોય તો તમે માઇક્રો ઓવનમાં 3 મિનિટનો ટાઈમ સેટ કરીને પણ તમે ડ્રાય કરી શકો છો, પણ બધાની પાસે માઇક્રો ઓવન તો હોતું નથી, તો આવી રીતે સૂકવીને આપણે બનાવી શકીએ છીએ.
1થી 2 દિવસ સુધી ઘરમાં જ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે સૂકવી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે 1થી 2 દિવસમાં આપણા મીઠા લીમડાના પાન ક્રિસ્પી થઈ ગયા છે, ફુદીનાના પાન પણ ક્રિસ્પી થઈ ગયા છે અને કોથમીર પણ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આવી રીતે હાથમાં લઈને ચેક કરીએ તો એકદમ ભૂકો થઈ જાય છે. તો ત્રણેય વસ્તુ એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગઈ છે. હવે મસાલો બનાવવા માટે આપણે કઢાઈ લઈશું અને કઢાઈમાં 50 ગ્રામ જેટલું આખું જીરું ઉમેરીશું. જેટલું તમે જીરું લીધું હોય તેટલા પ્રમાણમાં તમારે આખા ધાણા ઉમેરવા. જીરું પેટનું પાચન સુધારે છે. જીરું આપણા શરીર માટે ઠંડુ છે. 50 ગ્રામ જેટલા ધાણા ઉમેરીશું. ડાયાબિટીસ, કબજિયાત, આંખોની રોશની માટે ફાયદાકારક છે અને તાસીર માટે ઠંડા છે. ત્યારબાદ 3થી 4 નંગ જેટલા તજના ટુકડાને ઉમેરી દઈશું. 5 ગ્રામ જેટલા કાળા મરી ઉમેરી દઈશું. મરી ગરમ હોય છે પણ પેટને સ્વસ્થ રાખે છે અને ઇમ્યુનિટી વધારે છે. આ બધા જ મસાલાને આપણે 2થી 3 મિનિટ માટે શેકવાના છે. હવે આપણે એકદમ ધીમો ગેસ રાખીને આ બધા જ મસાલાને શેકી લઈશું. તો અત્યારે આપણે ગેસને ફૂલ નથી કરવાનો, ગેસને મીડિયમ રાખીને જ બધા મસાલાને શેકી લઈશું, જેથી મસાલા બિલકુલ બળે નહીં. મેં અહીં બધા જ મસાલાને સારી રીતે શેકી લીધા છે. હવે આપણે 5 ગ્રામ જેટલો અજમો ઉમેરી દઈશું. અજમો આપણા ખોરાકને પચાવવાનું કામ કરે છે. અજમો આપણો જલ્દીથી શેકાઈ જાય છે, એટલે અજમાને આપણે એક જ મિનિટ માટે શેકીશું. હવે આપણે જે સૂકવેલા ફુદીનાના પાન, મીઠો લીમડો અને કોથમીરને ઉમેરી દઈશું. અને આ ત્રણેય વસ્તુને મસાલા સાથે ફક્ત 2 મિનિટ માટે શેકી લઈશું, જેથી એમાં થોડુંક પણ મોઇશ્ચર હોય તો પણ તે દૂર થઈ જાય અને મસાલો લાંબા સમય સુધી સારો રહે. કોથમીર, લીમડો અને ધાણાને ઉમેર્યા પછી આપણે ફક્ત 2 મિનિટ માટે શેકીશું, વધારે એને શેકવાનું નથી.
હવે આપણે ગેસને બંધ કરીને આ મસાલાને આપણે એક થાળીમાં ઘાટી લઈશું અને મસાલાને થોડી વાર માટે ઠરવા દઈશું. હવે આપણે હાથેથી આવી રીતે બધા મસાલાને પોળા કરી દઈશું. શેકાઈ ગયેલા બધા જ મસાલાની સુગંધ એકદમ સરસ આવી રહી છે. હવે આપણા બધા જ મસાલા ઠરી ગયા છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ બધા જ મસાલાને આપણે આ મિક્સર જારમાં ઉમેરી દઈશું. 50 ગ્રામ સંચળ પાવડર ઉમેરીશું. 10 ગ્રામ જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ 10 ગ્રામ જેટલી હિંગને ઉમેરી દઈશું. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણો બધો જ મસાલો એકદમ સરસ રીતે પીસાઈ ગયો છે. હવે આ મસાલાને આપણે ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ માપ સાથે છાશનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આ છાશના મસાલાનો કલર પણ એકદમ ગ્રીન સરસ આવ્યો છે. તૈયાર થયેલા આ મસાલાને કોઈ પણ એક કાચની એરટાઈટ બરણીમાં ભરી દઈશું. આ મસાલાને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ મસાલો બિલકુલ બગડતો નથી. તો બજાર કરતાં એકદમ ચોખ્ખો અને હાઇજિક મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મસાલા છાશ બનાવીશું. હવે આપણે ગ્લાસમાં છાશ ઉમેરીશું.
તો મસાલા છાશ બનાવવા માટે મેં અહીં એક કાચનો ગ્લાસ લીધો છે અને એક માટીનો ગ્લાસ લીધો છે. આ બંને ગ્લાસમાં આપણે છાશ ભરી દઈશું. હવે તૈયાર કરેલા મસાલામાંથી એક એક ચમચી બંને ગ્લાસમાં નાખી દઈશું અને ચમચીથી હલાવીને છાશ સાથે મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું.
આ મસાલો બધાને ખૂબ જ ભાવશે. તો તૈયાર છે આપણી મસાલા છાશ. આ છાશના મસાલાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.